વાગરા પહાજ નજીક કેનાલમાંથી અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો, પોલીસે તપાસ હાથ ધરી. વાગરા તાલુકાના પહાજ ગામ નજીકથી પસાર થતી કેનાલમાંથી અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં જ વાગરા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી તેના વાલી વારસોને શોધવાની કવાયત શરૂ કરી છે. બનાવની પ્રાપ્ત થતી વિગતો અનુસાર આજરોજ લગભગ બાર વાગ્યાની આસપાસ વાગરાથી મુલેરને જોડતા માર્ગ ઉપર આવેલ પહાજ ગામ નજીક કેનાલમાં અજાણ્યા ઈસમની લાશ તરતી હોવાની માહિતી વાગરા પોલીસને મળી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ બનાવવાળી જગ્યાએ પહોંચી જતા કેનાલમાં વહેતા પાણીમાં એક ઈસમની લાશ તરતી જોવા નજરે પડી હતી. પોલીસે પાણીમાં તરતી લાશને બહાર કાઢી મૃતદેહને તપાસી જોતા તેના શરીરે કોઈપણ ઈજા કે ઘાનું નિશાન મળ્યું ન હતું. મરણ જનાર ઈસમના ખિસ્સા તપાસી જોતા તેમાં પણ ઓળખ થાય તેવા કોઈ જ ડોક્યુમેન્ટ મળી આવ્યા નથી અને જેને લઈને આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી મૃતદેહની ઓળખ થઈ શકી ન હતી. મરણ જનાર ઈસમે નાઇટી પહેરેલ તેમજ ઉપરના ભાગે કોઈ કપડું પહેરેલ ન હોય, જેને લઈ પોલીસે આસપાસમાં તપાસ આદરી હતી, પરંતુ આસપાસમાંથી કંઈ મળી આવ્યું ન હતું. હાલ તો વાગરા પોલીસે મૃતદેહનો કબજો મેળવીને તેને પીએમ અર્થે ખસેડવા સાથે તેના વાલી વારસોને શોધવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.